આપ જોઈ રહ્યા છો Spark Today News. સાંતલપુર તાલુકાના ધોકાવાડા અને બરારા ગામ ખાતે જ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જન પ્રતિસાદ મળ્યો છે. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં જ આ ઉષ્માભેર સ્વાગત પણ કરવામાં આવ્યું છે. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘરાંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટીતંત્રના સુચારુ આયોજન વડે જ આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. ધોકાવાડા અને બરારા ખાતે જ વિકસિત ભારત સંકલ્પ યાત્રાની ઉપસ્થિતિમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી ભાવસાર સાહેબ, નાયબ મામલતદાર શ્રી વારાહી તેમજ તાલુકા પંચાયતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સાથે જ સાંતલપુર તાલુકાના પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર, જીવણભાઈ આહિર, કમલ અને સાંતલપુર તાલુકાના કારોબારીના ચેરમેન શ્રી અને કિસાન મોરચાના અધ્યક્ષ ભીખુભા સોઢા સાથે જ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધોકાવાડા મુકામે પીએમ સ્કૂલ શ્રી ધોકાવાડા પે સેન્ટર શાળાના અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી. આજે આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય લવિંગજીભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાન નીચે આજે મોટી સંખ્યામાં ધોકાવાડાના અંદર આ વિકસિત ભારત યાત્રા જે અલગ અલગ યોજનાઓ છે, 17થી 18 યોજનાઓનો તાલુકા વિકાસ અધિકારી, ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી ભીખુભા સોઢા સાહેબ, મારા તાલુકા ભાજપના મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી સાહેબ, અન્ય અમારા આગેવાનો જિલ્લા પૂર્વ ડેલિગેટ અર્જણભાઈ વીસી અને ગામના વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને ધોકાવાડા શાળાના આચાર્ય શ્રી નારાયણભાઈ, શાળાનો સ્ટાફ તમામની હાજરીમાં અને આજે તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી કંકુબેન તમામની હાજરીમાં સરકારશ્રીની યોજનાઓ વિશે અને કેન્દ્રની યોજનાઓ વિશે જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે 2047 સુધી ભારત અખંડ ભારત બને એ રીતની જે આગળ વધી રહ્યો છે એની આજે તમામને અહીંયા માર્ગદર્શન પૂરું પાડ્યું અને મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા, એમનો સર્વનો આભાર. જય જય ભારત.
આજે આપણા Gujarat ના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબે જે વિકાસ યાત્રાનો રથ આજે એ ધોકાવાડા ગામમાં આવી પહોંચ્યો. રથને ખૂબ જ દીકરીઓએ, ગામના લોકોએ ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કર્યું.
અને જે મોદી સાહેબે જે આ ધોકાવાડાની પ્રાથમિક શાળાને એમણે દત્તક લીધી છે, એ શાળામાં ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ ઉજવાયો અને જે સરકારશ્રીની 17 અનેકવિધ યોજનાઓ છે એની માહિતી છેવાડાના માણસ સુધી આપી અને અનુરોધ કર્યો કે સરકારશ્રીની જે આયુષ્યમાન કાર્ડ હોય કે કિસાન નિધિ હોય કે બીજી અન્ય જે યોજનાઓ છે એનો પૂરું ગામ એનો લાભ લે અને ગામને સ્વચ્છ સુંદર રાખે, સ્વચ્છ રાખે એવો સંદેશ આપ્યો. અને મોદી સાહેબે જે આ વિકસિત ભારત સંકલ્પ રથ અહીંયા આવ્યો છે એ એક ભારત નેક ભારત અને એને એ વિકસિત ભારત બનાવવાનો, અખંડ ભારત બનાવવાનું સપનું છે. એને મોદી સાહેબના સપનાને તમે ને અમે બધા સાથે મળીને એને સપનું પૂરું કરીએ. અસ્તુ. ભારત માતા કી
જય.